પ્રાપ્ત માહિતી અનુસાર, એક યુવતીએ વ્યસ્ત રેલવે ટ્રેક પર ઊભા રહી રીલ બનાવવાની હિંમત દર્શાવી છે, જેમાં ટ્રેન પસાર થતા સમયે ખતરનાક દ્રશ્ય જોવા મળ્યા. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થવાથી લોકોમાં ચિંતા અને આક્રોશ બંને જોવા મળ્યા છે. અનેક યુઝર્સ સોશિયલ મીડિયા પર પોતાની માન્યતાઓ વ્યક્ત કરતા કહ્યું કે આવી હરકત સંપૂર્ણ રીતે ગંભીર બેદરકારી છે અને જવાબદાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. વીડિયો વાયરલ થતાં જ રેલવે પોલીસ આ ઘટના સામે તાત્કાલિક કાર્યવાહી કરવા આગળ આવી છે. રેલવે પોલીસે ઘટના સ્થળ અને વીડિયો દ્વારા યુવતીની ઓળખ કરવાની કામગીરી શરૂ કરી છે. પોલીસનું કહેવું છે કે રેલવે ટ્રેક પર આ પ્રકારની હરકત કરવી કાયદા વિરુદ્ધ છે અને તે યુવતીના પોતાને જ નહીં પરંતુ મુસાફરો અને રેલવે કર્મચારીઓ માટે પણ ગંભીર જોખમ ઊભું કરી શકે છે. પોલીસે લોકોને પણ ચેતવણી આપી છે કે રેલવે ટ્રેક પર ફોટો અથવા વીડિયો બનાવવા માટે પગલું ન ભરવું અને પોતાની સલામતી તથા અન્ય મુસાફરોની સલામતી માટે સાવચેત રહેવું જોઈએ. આ મામલે રેલવે પોલીસ આગામી દિવસોમાં વધુ પગલાં લેવામાં આવનાર છે અને ગુનો દાખલ કરવાની પણ સંભાવના છે.